જય ચેહરમાં, જય સતીમાં, જય ગોગા મહારાજ. Chehar Dham Bharuch ચેનલની અંદર મારા દરેક વ્યુઅર્સનું હાર્દિક સ્વાગત છે. બે દિવસ આગળનો જે વિડીયો, જે પરફેક્ટ રિસ્પોન્સ તમારા બધાનું મળ્યું, જોરદાર. બે દિવસમાં 50K એટલે 50,000 વ્યૂ, જોરદાર વિડીયો ચાલ્યો. અને આજનો વિડીયો તમારી સામે જે લઈને આવી રહ્યો છે, Chehar Dham Bharuch દેવગતિ ચેનલની અંદર જ્યારે જણાવો ત્યારે આ એક વિષય, એક એવા વિષય પર આજે ચર્ચા કરી રહ્યા છે, એવા વિષય પર આપણે વાત કરી રહ્યા છે કે જે ઘણા બધા લોકો માટે અંધશ્રદ્ધા છે, ઘણા બધા લોકો માટે ધતિંગ છે, ઘણા બધા લોકો માટે આસ્થાનું કેન્દ્ર છે અને ઘણા બધા લોકો માટે સમસ્યાનું સમાધાન છે અને ઘણા લોકો માટે સમસ્યાનો ઉપદ બિંદુ છે. આવું કેમ? એવો કયો વિષય છે જે માટે અલગ અલગ લોકો માટે અલગ અલગ વસ્તુ બની રહી છે? આજનો વિષય આ દેવગતિની ચેનલની અંદર જ્યારે નજર નાખીએ ત્યારે શું માતાજીનું ધૂણવાનું રહસ્ય, શું માતાજી શરીરમાં પ્રવેશ કરે છે અથવા ધૂણે છે કઈ રીતે? તો એના અલગ અલગ વિચારકોએ, અલગ અલગ ધર્મના લોકોએ અલગ અલગ ભાષામાં એની રજૂઆત કરી છે. ભારત સ્વતંત્ર દેશ છે અને બધાને સ્વતંત્રતા છે પોતાના વિચારો રજૂ કરવાની. ઘણા લોકો આને અંધશ્રદ્ધા તરફ લઈ જવાનો માર્ગ કહી રહ્યા છે, તો ઘણા લોકો આને એક આસ્થાનું કેન્દ્ર સમજી રહ્યા છે અને વિજ્ઞાન આને એક બીમારી કહી રહી છે. તો જ્યારે એવા વિષય પર સ્પષ્ટતાથી તમારી જોડે ચર્ચા કરવાની હોય, વાત કરવાની હોય, મારો વિષય હંમેશા દેવગતિની અંદર એક શ્રદ્ધા તરફ લઈ જવાનો હોય છે. ઘણા બધાની કોમેન્ટ સારી અને ઘણા બધાની લોકોની ખરાબ, બે પ્રકારની કોમેન્ટો આવતી હોય છે. પણ એવા લોકોને મારું ખાસ કહેવાનું થાય આજના વિડીયો થકી કે જ્યાં સુધી સાહેબ તમારી પાસે કોઈ પુરાવા ના હોય, તમારી પાસે કોઈ પણ વ્યક્તિ પ્રત્યે કોઈ સબૂત ના હોય, ત્યાં સુધી કોઈ પણ વ્યક્તિ પર તમે આરોપ પ્રત્યારોપ ના કરી શકો. કારણ જોને તો વિજ્ઞાનની ભાષામાં, મનોવિજ્ઞાનની ભાષામાં ધારી લઈએ, માની લઈએ, એના કરતાં એકવાર મળી લઈએ તો વધારે સારું હોય છે. ક્યારેક ધારેલું માનેલું ખોટું હોઈ શકે, હરુભરું મુલાકાત કરેલી ખોટી ના હોઈ શકે. એટલે ક્યારેક કોઈ વ્યક્તિ પર તમને એવું લાગે કે ખોટું છે અને તમારે સાબિતી જોતી હોય તો મુલાકાત કરી શકાય, તો જ એનો સાચો ખ્યાલ આવે. કોઈ પણ વ્યક્તિ દુનિયાનો હોય, કોઈ પણ વિષય હોય, એવું નથી કે ખાલી દેવગતિ. તમારે ત્યાં ઘરમાં વ્યક્તિ હોય તો ભલે, નોકરી કરતો વ્યક્તિ હોય તો ભલે, પણ જ્યારે આજે દેવગતિના વિષય પર આપણે ચર્ચા કરવાની છે, જ્યારે ઘણા બધા આ ધૂણવાની પદ્ધતિને મન, નાનું મગજ અને મોટા મગજને કોન્શિયસ મન જેને કહેવાય એની સાથે જોડી રહ્યું છે. વિશાળ દરિયા જેવડા મનની અંદર નાના નાના જે પ્રશ્નો પડ્યા હોય છે તે ધૂણવા રૂપે તે ધૂણીને બહાર કાઢે છે. ઘણા બધાને વૈરાગ કહે છે, પણ દેવગતિની વિષય મારો છે, દેવગતિની ભાષામાં વાત કરું તો શક્તિ સદીઓ પહેલા પણ હતી, આજે પણ છે. સારી વસ્તુ છે, ખરાબ વસ્તુ પણ છે. દિવસ છે તો એની જોડે રાત પણ છે. ભગવાન છે તો ભૂત પણ છે. સાહેબ, જ્યાં સુધી જે વ્યક્તિને ભગવાન પર ભરોસો નહીં હોય ત્યાં સુધી કોઈ દિવસ ભૂતની મુલાકાત નહીં થાય, એ નક્કી છે. કોરા કાગળ પર લખીને આપી. દેવગતિની અંદર જે ઉતરે છે એને ખ્યાલ છે કે દેવગતિ શું છે. કર્મ, ઘણા બધા કર્મની વાતો કરતા હોય છે કે કર્મ કરશો તો ફળ મળશે, આવું કરશો તો આવું મળશે. પણ કદાચ એ લોકોને ખબર નથી કે દુનિયામાં કદાચ 90% ખરાબ ભુવા છે તો 10% એવી પણ ગાદીઓ છે કે જ્યાં ધર્મની ગાદી ચાલી રહી છે, ત્યાં ધર્મનો પાઠ ચાલી રહ્યો, જ્યાં ધર્મની વાત થઈ રહી છે, જ્યાં માણસને ધર્મના રસ્તે વાળી રહ્યા છે અને એમની મુસીબતોમાંથી બહાર કાઢી રહ્યા છે. ક્યારેક ઘણા બધાની કોમેન્ટ હતી દાણા વિષય પર કે દાણા એ યોગ્ય નથી. હવે શું યોગ્ય આપણા માટે, શું ના યોગ્ય એ આપણે નક્કી કરવાનું હોય. તો ક્યારેક કોઈ પણ વ્યક્તિને બતાવો કે સૂર્ય પૂર્વ દિશામાં ઉગે તો જેને જિંદગીમાં કોઈ દિવસ સૂરજ જોયો જ નહીં એને લાઇટનો ગોળો બતાવવો પડે. લાઇટનો ગોળો બતાવ્યા પછી ફોક્સ બતાવવો પડે. ફોક્સ બતાવ્યા પછી એને બતાવવું પડે કે આ સૂર્ય કહેવાય. એટલે પુનાઈના માર્ગે ડાયરેક્ટ લઈ જવા એ સમયકાળ એ દરમિયાન અઘરું હતું. એ સમય એવો હતો, એ સદી એવી હતી જેના લીધે આ ભુવાઓએ, આ ભક્તોએ દાણાનો સહારો લીધો અને દાણાના સહારાથી વ્યક્તિને ધર્મ સાથે એ દેવગતિ સુધી, એ પુનઃ સુધી લઈ જવા માટે કંઈક ને કંઈક આ સંતોએ એક આ દાણાની પદ્ધતિ કે જેથી માણસને વિશ્વાસ ભરોસો બેઠે કે દેવ જેવી વસ્તુ છે, શક્તિ છે, એના માટે કદાચ આ દાણાનો ઉપયોગ કર્યો છે. એટલા માટે આ દાણા આવ્યા હશે. આ દાણા કઈ આજકાલના નથી, કોઈ નવી વસ્તુ નથી, 1-2 વર્ષ 5 વર્ષની વાત નથી. સાહેબ, તુલસીની પૂજા, પીપળાની પૂજા, વડની પૂજા શા માટે? એની સાથે પણ વિજ્ઞાન જોડાયેલું છે કે આ 5 વૃક્ષ એવા છે જે રાત્રે પણ ઓક્સિજન આપે છે, જે રાત્રે દુનિયાના વૃક્ષ કાર્બન ડાયોક્સાઇડ છોડતા હોય છે, પણ આ 5 વૃક્ષ એવા છે કે રાત્રે પણ ઓક્સિજન આપે છે. એથી આપણા સંતોએ, આપણા ઋષિમુનિઓએ એની ધર્મ સાથે જોડી એનું ઉસરણ, એનું જતન થાય, એની પૂજા થાય, એટલા માટે કંઈક ને કંઈક વૃક્ષની પૂજા આપી છે. દરેક વિજ્ઞાન સાથે, જે વિજ્ઞાનની જે ભણેલા ગણેલા મોટી મોટી વાતો કરી રહ્યા છે, આ ઇમ્પોસિબલ છે, આ વસ્તુ શક્ય નથી, આ હું નથી માનતો, એ સાહેબ વિષય તમારો છે, તમે નથી માનતા. દરેકની પાછળ કંઈક ને કંઈક કારણ છે. જે અંધશ્રદ્ધા છે એને કદાચ ના માનતા હો, કદાચ ઘણા બધા એવું પણ કહેતા હોય કે રામ ભગવાન નથી. તમારા માનવાથી ના માનવાથી એ ભગવાન છે નથી એ સાબિત નહીં થતું.
તમે બુદ્ધિશાળી છો ને કદાચ એમ વિચારો કે ભગવાન રામ હોય તો એમની પત્નીનો શા માટે તિરસ્કાર કર્યો? શું ભગવાન હતા તમને ખબર નથી કે એ સતી છે, સીતા સાચા છે એવી ખબર નથી? તમે તર્ક કરો, તમે કદાચ વધારે બુદ્ધિશાળી હોય, એથી આગળ તમે તર્ક કરો તો શું સીતા જોડે ભગવાન રામ જંગલમાં નતા જઈ શકે? અમે રાજ્ય કેમ ના છોડ્યું? એનો મતલબ એ નથી કે ભગવાન નથી. તમારા તર્કથી, તમારી વાતોથી કદાચ કંઈક કંઈક એટલું એ તત્વજ્ઞાન કંઈક એટલું ઊંચું હશે જ્યાં તમારી અને મારી કદાચ બુદ્ધિ ના પહોંચી શકે, જ્યાં મારીને તમારી કલ્પના કદાચ ના પહોંચી શકે. શા માટે એ વનમાં નહીં ગયા હોય સીતા જોડે? શા માટે સીતાને વનમાં મોકલ્યા હશે? શા માટે એ ધોબીની વાત સાંભળી હશે? વાય? એટલે દેવગતિની અંદર ઘણા બધાને વૈરાગ કહેતા હોય છે. જેમ 52 પ્રકારનો વૈરાગ આવે છે તેમાં બા વૈરાગ છે. પણ કઈ કઈ જગ્યાએ આ 52 પ્રકારના વૈરાગની વાત સાચી છે, કંઈક અંશે આ વાત સાચી છે, કંઈક અંશે મનોવિજ્ઞાનની પણ વાત સાચી છે કે સબકોન્શિયસ મન અને સબકોન્શિયસ મન જ્યારે કામ કરી રહ્યા હોય અને આ દરિયા જેવડા મનની અંદર, આ મગજની અંદર જે વિચારો પડી રહ્યા છે ને એ વિચારો જ્યારે આ વાઇબ્રેશનથી બહાર આવતા હોય છે, વાતો બહાર આવતી હોય છે, કંઈક અંશે આ વિજ્ઞાન પણ સત્ય છે. પણ 90% માતાજીની હાજરી એ સમયે થતી હતી ને આજે પણ થાય છે. માતાજી શરીરમાં કોઈના પ્રવેશ કરતા નથી. જે જગદંબા જે બ્રહ્માંડને ચલાવી રહી છે, આ બ્રહ્માંડના અખંડ તારાઓ, આ બ્રહ્માંડની અંદર ઉલ્કાઓ, ઉલ્કાશિલાઓ, તારાઓ, ચંદ્ર, આ બ્રહ્માંડમાં 32 ચંદ્ર છે, જે પૃથ્વીનો એક ચંદ્ર છે. અને આવા ગેલેક્સીઓ, અસંખ્ય વસ્તુ જેના નિયંત્રણમાં ચાલી રહી છે, જેના થકી ચાલી રહી છે, એવી શક્તિ જો વ્યક્તિના શરીરમાં પ્રવેશ કરે તો એની પરિસ્થિતિ શું થાય એ વિચારવા જેવી વસ્તુ છે. પણ એ કઈ ઉદાહરણ લઉં તો એક ઝાડ છે અને ઝાડ તમને 24 કલાક ધીમું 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 ડોલતું લાગતું હોય છે.
શા માટે ડોલે છે? કે એને પવન લાગે છે. એ પવન લાગે છે અને પવનને મહેસૂસ કરે છે, અનુભવ કરે છે, દેખાતો નથી સાહેબ, એ મહેસૂસ થાય છે. આપણે દેખી શકીએ છીએ કે હલી રહ્યું છે. જ્યારે કંઈક ભુવા ગાદી પર બેસતા હોય છે ત્યારે આ પવન, આ વાઇબ્રેશન જે દેવીનો સાક્ષાત્કાર થતો હોય છે, એવા 5% લોકોને. અને જે કંઈક બોલતા હોય છે, જે કંઈક અંદરથી વાત નીકળતી હોય છે, એની સાથે કંઈક ને કંઈક સત્યતા આજે વિજ્ઞાન પણ શોધી રહ્યું છે, સાબિત કરવા માટે દોડી રહ્યું છે કેમ કઈ રીતે શક્ય બને છે. એટલે વિષય શ્રદ્ધાનો છે, દેવગતિનો છે. સાહેબ, પાણીમાં લીલ હોય, કોઈને ગંદકી દેખાય, કોઈને સુંદરતા દેખાય. જેનો જેનો જેવો ભાવ, જેનો જેનો જેવો વિશ્વાસ, જેની જેની જેવી શ્રદ્ધા, એવી વાત બનતી હોય છે. દરેક ધર્મની અંદર છે, એકલા હિન્દુ ધર્મની અંદર આ વસ્તુ નથી સાહેબ. જીન જિન્નાત હોય, પેગમ્બર હોય, ફલાણું ફલાણું હોય, ખ્રિશ્ચિયનમાં અલગ અલગ હોય, દરેક ધર્મની અંદર આ વસ્તુ છે. કોઈ એક ધર્મની વાત નથી. અને દોરા ધાગાની કોઈ વાત કરતા હોય તો મહાભારત કાળની અંદર માતા કુંતાએ અભિમન્યુને અમર રાખડી બાંધી હતી અને કૃષ્ણ ભગવાન ખુદ ઉંદરનું રૂપ લઈ અને રાખડી એ રક્ષા કવચ તોડવું પડ્યું, એ એની સાબિતી છે, એનું પ્રમાણ છે કે દોરાની અંદર તાકાત છે, જેને કદાચ ના ખ્યાલ હોય તેને. તો જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ. દેવગતિ આજે છે, હતી અને રહેશે. જેને જેને આનો વિરોધ હોય કોમેન્ટ કરીને નહીં, જાહેર આવીને વિરોધ કરો. ખુલ્લા મેદાનમાં ઉતરી જે જે જગ્યાએ ખોટું થઈ રહ્યું છે ત્યાં આગળ જઈને વિરોધ કરો. તો જય ચેહરમાં, જય સતીમાં, જય ગોગા મહારાજ. ફરીથી મળતા રહીશું. માં ભગવતી સૌની લાજ રાખે. જેને જેને દેવગતિમાં શ્રદ્ધા વિશ્વાસ છે એના કામમાં ભગવતી કરતી રહે. જય ચેહરમાં, જય સતીમાં, જય ગોગા મહારાજ, જય મા હિંગળાજ.